ભરૂચ તાલુકાના મથક હાંસોટ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે આરોગ્ય કેન્દ્રનું ત્રીસ વર્ષ જૂનું મકાન અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયું છે જેને પગલે આરોગ્ય વિભાગ દ્વારા તેના નવીનીકરણની કામગીરી કરવામાં આવનાર છે પરંતુ આ કામગીરી દરમિયાન આરોગ્ય કેન્દ્રને હાસોડથી દસ કિલોમીટર દૂર આવેલ કુડાદરા ગામ ખાતે ખસેડવામાં આવ્યું છે જેના પગલે લોકોમાં કચવાટ જોવા મળી રહ્યો છે હાંસોટ ખાતે આવેલ આરોગ્ય કેન્દ્રમાં તાલુકાના અનેક ગામોમાં દર્દીઓ સારવાર લેવા આવતા હોય છે તો સાથે જ અકસ્માત સહિતના બનાવમાં પણ પોસ્ટમોર્ટમ સહિતની કામગીરી પણ આરોગ્ય કેન્દ્રમાં જ કરવામાં આવતી હોય છે પરંતુ આરોગ્ય કેન્દ્રને દસ કિલોમીટર દૂર ખસેડાતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડશે આ અંગે કોંગ્રેસના આગેવાન વિજયસિંહ પટેલે જણાવ્યું હતું કે તંત્રને હાંસુટમાં જ વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે કોઈ જગ્યા મળતી નથી જેને પગલે દસ કિલોમીટર દૂર સુધી આરોગ્ય કેન્દ્રને ખસેડવું પડે છે ત્યારે વહેલામાં વહેલી તકે આરોગ્ય કેન્દ્રને પુનઃ શરૂ કરવામાં આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે આ અંગે ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરાએ જણાવ્યું હતું કે આરોગ્ય કેન્દ્રનું મકાન અત્યંત જર્જરીત હાલતમાં હોય તેનું સમારકામ કરાવવું આવશ્યક છે જેને કારણે તેને કુડદરા ગામમાં ખસેડવામાં આવ્યું છે વહેલી તકે હાસોડમાં આરોગ્ય કેન્દ્ર કાર્યરત થઈ જશે હાસોડનું જે સીએસસી સેન્ટર જે ખરું એ કુડદરા સિપિંગ થવાને લઈને તાલુકાની ગરીબ પ્રજા મધ્યમ વર્ગ જે આ સીએસસી સેન્ટરથી હાંસોટની અંદર નજીક પડતું હોય કંટિયાળા મોરકાંઠા વિસ્તારને જ્યારે જરૂર પડે ત્યારે એને પૂર્ણત્વ દોડવું પડે એ અજુકતું લાગી રહ્યું છે ફરી જલ્દી ટ્રાય કરી અને હાંસોટ સીએસસી શરૂ કરે એવી એવી મારી લાગ એવી લોક લાગણી છે જ્યારે અકસ્માત થાય અથવા તો કોઈ પીએમ કરવું પડે ત્યારે હાંસવોટમાં આવા કોઈ ડૉક્ટરોની સુવિધા વડોદરામાં કે એનો પેલો જે સાથીદાર જે છે પોસ્ટ પીએમવાળો એ મોટું મુશ્કેલ છે જેથી જલ્દી કરી હાંસવોટમાં ચાલુ થાય એવી શુભેચ્છા